સીતારામની જય માતાજી. મજામાં બધાય? સારું, તો અમે જો પડવો કંઈ પાડતા ને એટલે જો કપડાં ને પોતાને બધું ઠેકું ને જો એ રસોઈ બનાવવા રસોડામાં આવી તો બટેટા ટમેટાનું શાક બનાવવાનું છે અને રોટલીનો લોટ પણ બંધાઈ ગયો. તો આપણે જો રોટલી તો બનાવવાની છે ને આપણે બનાવ્યું શ્રીખંડ, એટલે સાંજે શ્રીખંડ ને પૂરી, સાંજે શ્રીખંડ પૂરી ને ભજીયા ખાવાય તો ભજીયા એ હાંજી બનાવવાનું છે. અમે ગરમ ગરમ બનાવીએ કારણ કે અમારે ઠંડુ બહુ ખવાતું નહીં, એટલે આપણે બનાવ્યા તો ખરી લાડવા ને ચેવડો ને બનાવ્યા, પણ અમે છે ને પડવો ને જ પાડતા, કારણ કે અમારે આ બધાને ગરમ જ જોઈએ, એટલે આપણી પડવો પાડતા ને. તો આપણી બટેટા ટમેટાનું શાક વઘાર્યું, નાખ્યો હળદર, આ મીઠું ચટાકેદાર બનાવી નાખીએ એટલે ગરમ ગરમ ખવાઈ જાય. તો આવા વાતાવરણમાં માંદાઈ ન પડીએ, તડકા પડે બહુ, ટાઢા ખાઈને પાણી પીએ પીએ મરે જઈએ, પણ તોય આપણી જો લાડવા તો બનાવ્યા, સેવડો બનાવ્યો, એવું બધું બનાવ્યું. એ આપણી આ રસોઈ બનાવેલી એ તો આપણી બનાવ્યું શ્રીખંડ ને લોટે બંધાઈ ગયો. એટલે આપણી જો ચા બનાવી, ભોલાભાઈ ઉઠ્યા, ભોલાભાઈ હવે ત્રણ વાગે, આજ ઉતારણી ઉતી એટલે આપણે સામે હોળી થાય એટલે ભોલાભાઈના બેઠા હતા, એટલે અટાણે જોઈએ ઉઠ્યા એટલે અટાણે એવું બધાય રસોઈ કરીને ખાઈએ ગરમે ગરમ ને શ્રીખંડ તા એ અટાણે ખાય તો અટાણે, નકર હાંજી અમારે બધું બનાવવાનું છે, એવું જી બનાવીએ તો એ પણ આપણે વીડિયો દે ઉતાર્યો તો સારું ભાઈ. તો કાલે જો મેં હાડીનો વીડિયો મૂક્યો તો, કારણ કે દુકાનની તો હું નહોતી પૂગે હોગી, કારણ કે કામને લીધે ને એ લોકો એ બપોરે દુકાન વધારે દીધી હતી એટલે નહોતી ગઈ. પણ આપણી સાડીઓ જો કોઈને ગમ્યું હોય તો કોમેન્ટ કરજો, કારણ કે કેવ્યું લાગ્યું, આપણી પસંદગી સારી લાગી તો મને કોમેન્ટમાં જણાવજો. ને હાલો એ આપણી પછી રોટલી બનાવીએ. પહેલાં હું ચા બનાવેલા બધાની, પછી પાછી બીજું કાંઈ વરી ગયા સમજે કા, તો હું સાઈ કરેલા. હાલો તો આપણું શાકની મંડી સીટી થાવા ને આપણી રોટલી પણ મંડી થાવા ને આપણું જો શ્રીખંડ પણ જો બને ગોલ, ઘરનું શ્રીખંડ છે, તૈયાર રેડીમેડ શ્રીખંડ અમે બહુ ઓછું ખાઈએ, એટલે આ જો ઘરનું બનાવ્યું ને ઘરના દૂધનું છે તો કેવું ચીકણું જો શ્રીખંડ છે. આમ જો આપણે ખાઈએ તો આપણે એક વાટકી એક ખાઈ હગીએ, વેચાતું શ્રીખંડ તમે વાટકી એક ન ખાઈ હગો. એટલે જો રૂપારું શ્રીખંડ બનાવ્યું ને બટેટા ટમેટાનું શાક નાખ્યું. હાંજે ભોલો કે કે અટાણે પૂરી નથી ખાવી, હાંજે આપણે બનાવી અટાણે તડકાનું થોડુંક આપણે પાણી પીવરાવે, એટલે રાતના તળેલું થોડુંક ખાઈએ ને તો વાંધો ન આવે. અટાણે તો તળેલું બહુ કંઈ ખવાય નહીં. ને જો કાલે હોળી ઉતી તે અમારે સંબંધીના વાડ ઉતી હતી, અમે વાડમાં ગાતા બધાય, ને જો મેં વિડીયો થોડોક વાયનો ઉતાર્યો આપણી હોળીનો, તો એ પણ હું તમને બતાવી કે અમારા કુતિયાણામાં કેવી હોળી થાય, બહુ સરસ થાય ને. આજ છે પડી તો પડવાનું જો આખડી બધું કલરી બધી રમતી હતી, કલરી રમે લીધું ને કલરી રમે ને એ જો રસોઈ બનાવવા બેઠી, નાઈ ધોવે ને સરસ. આજ તા કલર ઉડાડે એટલે ડેલા ને બધું ભરે મૂકે. એટલે પડવાની ઢોલીડા આવે, ઢોલ અમારે વાગે, એક એક ઢોલીડો વી વી રૂપિયા લે જાય, દહ દહ દી વી વી રૂપિયા લે જાય. એ વાત આખા દીમાં બપોર સુધી કેટલાક જણા આવે, બે પાંચસો રૂપિયા જે બોલવાની હોય કઈ વાંધો નહીં, હો હોય નસીબનું હોવ લે જાય. તો એ જો આપણી શાકઈ થઈ ગયું, રોટલી પાંચ હાથ કરવાની છે, શ્રીખંડ થઈ ગયું. હાંજી ભોલાભાઈ ખાવી હોય તો પૂરી ભજીયા જે હાંજી બનાવવાના હે. ને લાડવા તો જો બનાવી લીધા. ને હોળી પણ અમારે આ બહુ અસલ થાય એકદમ રૂપારી. અમારે સ્કૂલ છે કન્યા શાળાના થાય સ્કૂલની પાછળ. એ હોળી પણ હું તમને બતાવી કે અમારી હોળી તમે જોવો કેવી થાય. તો સારું, તો કોઈની શ્રીખંડ ભાવતું હોય તો આવો શ્રીખંડ ખાવાની, પાછું ઘરનું શ્રીખંડ ને ઘરનું શ્રીખંડ તા ખાતાય મજા આવે એવું થાય, મોઢામાં પાણી આવે જાય. તૈયાર શ્રીખંડ તા કંઈ ભાવે નહીં, અમે તૈયાર શ્રીખંડ બહુ ન લેવીએ. તો આજે જો બધું બનાવી લીધું ને હાલો એ આપણી રોટલી કરી લઈએ એટલે બધાય જમવા. વાયગા હવા બાર.
ઉપરથી નારિયેળ પડતા હોય ને પછી
પછી હેઠી વેલી થતી જાય. પછી એવું બધું ઠારવાનું ન હોય.
ઠારવાનું મહત્વ છે હો વળી.
આમાં આ છે ને ગીર્દી ઓછી થાય ને તો પછી જાય. આમાં બહુ ગીર્દી છે, થોડાક માણસ ઓછા થઈ જાય પછી જઈએ. આમાં કુંભ નીકળે એ પણ મજા આવે હો ખાવાની, ન મજા આવે?
હા, એ તો અહીંયા એ તો કોઈ નતા આવતું, નકર દે જતા ઘેરે.
અમારે તો આવે હો, અમારે આવે તી, અમારે આવે
તમારા પાસે થઈ ને, નકર તો દે જતા ઘેરે.
દે જાય તી. તમે આટા મારી લીધા?
હા, મોજડી આ ચંપલ ઉતારવા છે અમારા બેન. હા, ચંપલ ઉતારવું જોઈએ.
આવતા મજા.
તો તમે હોળીમાના દર્શન કરી લીધા તો સારું. તો આજ વખતે હોળીની ઝાડ છે એ પૂર્વ દિશામાં ગઈ, એટલે બધાને જો કે ખબર જ હે, તોય પણ હું ખાલી કાં તમને કે આ વખતે ખેડૂતના ખુશ સમાચાર છે. હું કામ કે બારાની ચૌદાની વરસ છે એ તો પાકું જ છે, અને વરસાદ પણ ખૂબ સારો થવાનો છે અને વરસ પણ ખેડૂત માટે બહુ સારું છે એવી માન્યતા છે. એટલે આ બધાય જોજો તો સારું. તો આપણો વિડીયો જો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો, અને નોટિફિકેશન આવે મારા વિડીયો તમને રોજે રોજ જોવા પણ મળે. અને મારે પણ હાલો એ મહેમાન પણ આવે ગા ને કપડાં પર દોરીએ હું કાંઈ કામ ખૂટતું જ ને દી આખો, એટલે આમાં ધોળા પાટી એકલા માણસની તો હું ધોળા પાટી જ થાય. એટલે આજ હોળી વિશે થોડુંક બોલવું હતું, એટલે બધાયને આ માન્યતા છે અને બધાયની એકદમ ખૂબ ખૂબ સારા સમાચાર છે. એવું આ શાસ્ત્રમાં કહે છે કે આ પૂર્વ દિશામાં જાર જાય તો સારું વરસ થાય, બારાની ચૌદાની વરો થાય. એટલે મેં પણ એ રીતે કીધું તમને, પણ સારું આવું જ વરો જાહે હમણાં સારું.